નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં જ્ઞાન સાધના પરીક્ષા આવી રહી છે. દોસ્તો, એ માટે પરીક્ષાની તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. ત્યારે સામાજિક વિજ્ઞાન વિષય વસ્તુમાંથી ઘણા બધા પ્રશ્નો, ઘણા માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. તો ચાલો આજના દિવસે બે મહત્ત્વના એકમ ભારતીય બંધારણ, સંસદ અને કાયદો, આ બંને એકમને એના પ્રશ્નોત્તરને, એમસીક્યુને અને સંદર્ભ વાતો સાથેની સમજ મેળવવાની છે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ Break Time Education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો. શું કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખથી થાય છે. આમુખ એટલે શું? આમુખ એટલે પ્રસ્તાવના. દરેક દેશનો મૂળભૂત દસ્તાવેજ એટલે બંધારણ. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? તો એ ભારતનું છે. નાગરિકોને અભિવ્યક્તિની છૂટછાટ એટલે સ્વતંત્રતાનો હક. સ્ત્રી કરતાં પુરુષ વધારે ચડિયાતો ગણવામાં આવે છે ત્યારે કયા હકનું હનન થયું કહેવાય? સમાનતાના હકનું હનન થયું કહેવાય. બંધારણમાં એક સિક્કાની બે બાજુઓ શું છે? હકો અને ફરજો. રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર એટલે મૂળભૂત ફરજ. વિચારોની અભિવ્યક્તિ એટલે સ્વતંત્રતાનો હક. બંધારણ સભાના અધ્યક્ષના કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા. બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને ઓળખવામાં આવે છે, યાદ કરવામાં આવે છે. લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન એટલે શું? લોકશાહી શાસન વ્યવસ્થા. બંધારણ ઘડતરમાં કેટલી સમિતિઓની રચના કરવામાં આવી હતી? ત્રેવીસ સમિતિઓની અલગ અલગ રચના કરવામાં આવી હતી. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને બંધારણ સભાના મુસદ્દા સમિતિના એટલે કે ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી. દોસ્તો, આ બંને પ્રશ્નોમાં ઘણી વખત નામમાં ફેરફાર થઈ જતો હોય છે અને આપણો પ્રશ્નમાં ભૂલ થતી હોય છે, એટલે આ બરાબર આ પ્રશ્નને યાદ રાખશો. બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? છવ્વીસ નવેમ્બરના દિવસે. મૂળભૂત ફરજ દિવસ ક્યારે ઉજવાય છે? છ જાન્યુઆરીના દિવસે. સંયુક્ત રાષ્ટ્રે માનવ અધિકાર દિવસ ક્યારે જાહેર કરેલો છે? દસ ડિસેમ્બરના દિવસે. ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? પંદરમી ઓગસ્ટ ઈસવીસન ઓગણીસો સુડતાલીસના દિવસે. બંધારણ ઘડતરની પ્રક્રિયા કેટલી બેઠકોમાં પૂર્ણ થઈ હતી? એકસો છાસઠ બેઠકો બાદ.
બંધારણની પ્રથમ બેઠક ક્યારે યોજાઈ હતી? નવ ડિસેમ્બર ઈસવીસન ઓગણીસો છેતાલીસના રોજ. ભારત દેશનું બંધારણ ઘડતર ક્યારે પૂર્ણ થયું? છવ્વીસ નવેમ્બર ઈસવીસન ઓગણીસો ઓગણપચાસના રોજ. છવ્વીસ નવેમ્બરના દિવસે કોને યાદ કરવામાં આવે છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકરને. બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે અમલમાં મૂક્યું? છવ્વીસ જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો પચાસના રોજ. આપણા દેશમાં દર વર્ષે સામાન્ય ચૂંટણીઓ ક્યારે યોજાય છે? દર પાંચ વર્ષે યોજાય છે. ભારતમાં નાગરિકના મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? તો એ છે અઢાર વર્ષ. લોકશાહીનું મહત્વનું પાસું કયું છે? સ્વતંત્રતા. ભારતની ધર્મની દ્રષ્ટિએ કેવું રાજ્ય છે? બિન સાંપ્રદાયિક રાજ્ય છે. આપણા બંધારણમાં કેવી શાસન વ્યવસ્થાની જોગવાઈ કરેલી છે? સંઘીય શાસન વ્યવસ્થા. સંઘ સરકારને કઈ સરકાર તરીકે ઓળખવામાં આવે છે? કેન્દ્ર સરકાર. કેટલી ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણવામાં આવે છે? ચૌદ વર્ષથી નીચેના બાળકોને. કોણે બંધારણીય ઇલોજ ઇલાજોના હકને બંધારણના આત્મા કહ્યો છે? ખાસ યાદ રાખશો, તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર સરે આ કહેલું છે. બંધારણ ઘડતરની કામગીરી કેટલી બેઠકોમાં પૂર્ણ થઈ હતી? એકસો ને છાસઠ બેઠકોમાં. જાહેર સ્થળોનું રક્ષણ કરવું એ નાગરિક માટે કેમ જરૂરી છે? નાગરિકની મૂળભૂત ફરજ છે. બંધારણ સભામાં મહિલા પ્રતિનિધિઓ કોણ હતા? સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત. નાગરિકોને કઈ કઈ સ્વતંત્રતા મળી છે? વિચાર, વાણી, અભિવ્યક્તિની ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની અને આવી સ્વતંત્રતાઓ મળેલી છે. કાયદાની દ્રષ્ટિએ સમાનતા એટલે ધર્મ, જાતિ, લિંગ, રંગના આધારે ભેદભાવ ન થાય તે. મૂળભૂત હકોનો અમલ ક્યારે મોકૂફ રાખી શકાય? કટોકટી જેવી વિશિષ્ટ સંજોગોમાં. બંધારણના બેતાલીસમાં સુધારાથી આમુખમાં કયો શબ્દ ઉમેરવામાં આવ્યો છે? બિન સાંપ્રદાયિક. સંઘીય શાસન કેટલા પ્રકારના છે? બે પ્રકારના છે, સંઘ સરકાર અને રાજ્ય સરકાર. ભારતીય બંધારણમાં કેટલામાં સુધારા બાદ મતદાનની ઉંમર એકવીસની બદલે અઢાર વર્ષ કરવામાં આવી? એકસઠમો સુધારો છે, ઈસવીસન ઓગણીસો નેવ્યાસી. દેશનું બંધારણ ભારતીય નાગરિકોને શાની પ્રતીતિ કરાવે છે? મૂળભૂત હકો અને ફરજોની. મૂળભૂત હકોની જરૂરિયાતો શા માટે છે? તો રાષ્ટ્રની સ્થિરતા અને વ્યક્તિ સ્વાતંત્ર્ય માટે છે. મૂળભૂત હકો કયા કયા છે? સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરોધનો હક, ધાર્મિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, બંધારણીય ઇલાજોનો અધિકાર.
ભારતીય બંધારણ ઘડતરમાં કયા કયા તજજ્ઞોનો સમાવેશ કરવામાં આવ્યો? દોસ્તો, આ પ્રશ્ન પણ અગત્યનો જણાઈ આવે છે. Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor Bhimrao Ambedkar, Sardar Patel, Sardar Baldev Singh, Frank Anthony, H P Modi, A K S Iyer, Maulana Abul Kalam Azad, Shyam Prasad Mukherjee, Kanaiyalal Munshi, K T Shah તથા મહિલા પ્રતિનિધિની અંદર જોઈએ તો સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત. જો કોઈ નાગરિકને મૂળભૂત અધિકારોથી વંચિત રાખવામાં આવે તો તે શાની મદદ લઈ શકે છે? બંધારણીય ઇલાજોના હકની. ત્યારબાદ દોસ્તો, સંસદ અને કાયદો એ આના સંલગ્ન પાઠ કહી શકાય. એને આપણે હવે જોવો છે કોને કાઉન્સિલ ઓફ સ્ટેટ કહેવામાં આવે છે? રાજ્યસભાને. કોને બંધારણીય રીતે સંસદને આધીન રહીને કામ કરે છે? પ્રધાનમંત્રી. ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયા કયા દેશના સંસદના મોડલના આધારે વિકસેલી છે? બ્રિટન. આપણા દેશની સંસદ કયા શહેરમાં આવેલી છે? દિલ્હીમાં. આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? સંસદ. કયા દેશમાં સૌથી વધારે મતદાતાઓ છે? ભારતમાં. સંસદની બેઠકો કોના આધારે નક્કી કરવામાં આવે છે? રાજ્યોની વસ્તીના આધારે. લોકસભાની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની હોય છે. લોકસભાના સભ્યપદનો ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયનો હોવો જોઈએ? પચીસ કે તેથી વધારે વર્ષના હોવા જોઈએ. રાષ્ટ્રપ્રમુખ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે? તો એ બાર સભ્યોની નિમણૂક કરી શકે છે. રાજ્યસભામાં ગુજરાતની બેઠકો કેટલી ફાળવવામાં આવી છે? તો અગિયાર બેઠકો ગુજરાતને ભાગે આવેલી છે. રાજ્યસભાના સભ્યપદનો ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? તો ત્રીસ કે તેથી વધારે વયના. રાજ્યસભાના દરેક સભ્યના હોદ્દાની મુદ્દત કેટલા વર્ષની હોય છે? તો છ વર્ષની હોય છે. રાજ્યસભામાંથી દર બે વર્ષે કેટલા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે? ત્રીજા ભાગના. દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કોને કહેવામાં આવે છે? સંસદને. ભારત દેશના પ્રથમ નાગરિક કોણ છે? રાષ્ટ્રપ્રમુખ. આપણા દેશના બંધારણીય વડા કોણ છે? રાષ્ટ્રપ્રમુખ. આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? રાષ્ટ્રપ્રમુખના નામે. આપણા દેશના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? રાષ્ટ્રપ્રમુખ. દુનિયાના દેશોમાં ભારતના રાજદૂતની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપ્રમુખ. સંસદના બંને ગૃહોની બેઠક બોલાવવી, મુલતવી રાખવાની સત્તા કોણ ધરાવે છે? રાષ્ટ્રપ્રમુખ. રાજ્યના મંત્રીમંડળને બરતરફ કરી રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન કોણ સ્થાપી શકે છે? રાષ્ટ્રપ્રમુખ.
રાષ્ટ્રપ્રમુખનો ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? તો એ પાંત્રીસ વર્ષથી વધારે હોવા જોઈએ. રાષ્ટ્રપ્રમુખના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? તો પાંચ વર્ષની હોય છે. રાષ્ટ્રપ્રમુખની ગેરહાજરીમાં તેમની ફરજ કોણ બજાવે છે? ઉપરાષ્ટ્રપ્રમુખ. આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. સંસદની કારોબારીના વડા કોણ છે? પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રી અને તેમના મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવે છે? રાષ્ટ્રપ્રમુખ. સંઘ સરકારના મંત્રીમંડળનું બેઠકનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? પ્રધાનમંત્રી. બંધારણની જોગવાઈ મુજબ હોદ્દાની રૂએ રાજ્યસભાના સ્પીકર તરીકે કોણ જવાબદારી નિભાવે છે? ઉપરાષ્ટ્રપ્રમુખ. ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયાઓ કયા દેશના સંસદના મોડેલ આધારિત વિકસાવેલી છે? બ્રિટનના આધારે. આપણા દેશમાં કાયદો કઈ નીતિના આધારે કાર્ય કરે છે? સૌ સમાન, સૌને સન્માન. ભારતે કેવા શાસનનું સ્વરૂપ સ્વીકાર્યું છે? લોકશાહી શાસનનું. લોકસભાના સંસદ સભ્યોને કઈ મતદાન પદ્ધતિ દ્વારા ચૂંટવામાં આવે છે? પ્રત્યક્ષ મતદાન પદ્ધતિ દ્વારા. રાજ્યસભાના સંસદ સભ્યોની ચૂંટણી કઈ રીતે થાય છે? અપ્રત્યક્ષ મતદાન દ્વારા. લોકસભાને કયા નામે ઓળખવામાં આવે છે? House of Peoples. લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? છવ્વીસ બેઠકો. લોકસભા કયા વિષય પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? સંઘ યાદીના વિષયો પર. કેન્દ્ર સરકારે કોઈ પણ બાબત માટે લોકસભાની ક્યારે મંજૂરી લેવી પડે છે? નાણાકીય બાબતો માટે મંજૂરી લેવી પડે. આપણા દેશની રાજ્યસભાના કુલ સભ્યો કેટલા છે? બસો ને પચાસ સભ્યો છે. રાજ્યસભામાં રાષ્ટ્રપ્રમુખ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? બાર સભ્યોની નિમણૂક કરી શકે છે. રાજ્યસભાના સભ્યપદના ઉમેદવારની ઉંમર કેટલા વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ? ત્રીસ વર્ષ કે તેથી વધારે. રાજ્યસભાના સંસદ સભ્યની મુદત કેટલા વર્ષની હોય છે? તો તેઓની મુદત છ વર્ષની હોય છે. આ પણ ખાસ યાદ રાખશો. આપણા દેશના સંસદનું ઉપલું ગૃહ કયા નામે ઓળખાય છે? એ રાજ્યસભાના નામે ઓળખાય છે. આપણા દેશનું કયું ગૃહ કાયમી છે? તો એ રાજ્યસભા છે, એ કાયમી ગૃહ છે. દર વર્ષે રાજ્યસભાના કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો એક તૃતીયાંશ ભાગ એટલે કે ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે. સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કામ કોણ કરે છે? લોકસભા. કેન્દ્ર સરકારે કોઈ પણ નાણાકીય બાબત માટે કોની મંજૂરી લેવી પડે છે? લોકસભાની. ભારત દેશના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? રાષ્ટ્રપ્રમુખ. મંત્રીમંડળના વડા કોણ છે? પ્રધાનમંત્રી.
કોણ જે તે ગૃહના વડા કે અધ્યક્ષ પણ કહેવામાં આવે છે? સ્પીકરને. સંસદના કયા ગૃહમાં સ્પીકરની ચૂંટણી કરવામાં આવતી નથી? રાજ્યસભામાં. કારણ કે જે ઉપરાષ્ટ્રપતિ છે એ રાજ્યસભાના એ સ્પીકર બનતા હોય છે. બંધારણીય જોગવાઈ મુજબ હોદ્દાની રૂએ ભારત દેશના રાજ્યસભાના સ્પીકર તરીકે કોણ જવાબદારી નિભાવે છે? ઉપરાષ્ટ્રપ્રમુખ. સંસદમાં જે તે ગૃહના સભ્યો પ્રશ્ન કોને ઉદ્દેશીને પૂછે છે? સ્પીકરને. ભારત દેશના સરકારનું કયું અંગ સ્વતંત્રપણે કામ કરે છે? ન્યાયતંત્ર. સમાજમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર શાના પર રહેલો છે? કાયદા પર રહેલો છે. દોસ્તો, Break Time Education channel પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે એ આગામી દિવસોની તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ખૂબ મદદરૂપ થઈ શકે, તેના ગુણાંકનમાં વધારો થાય એવો પ્રયાસ કરવામાં આવે છે. દોસ્તો, Break Time Education channel પર તમામ વિડીયોઝ મૂકવામાં આવે છે, નિયમિત મટીરિયલ્સ મૂકવામાં આવે છે અને આ ઉપરાંત તમે આ ચેનલ પર આવ્યા હોય તો અગાઉના વિડીયોની પણ મુલાકાત ચોક્કસથી લેશો. વિડીયો અંત સુધી જોવા માટે આપ સર્વેનો આભાર. ફરીવાર મળીશું દોસ્તો આવી જ કોઈ શૈક્ષણિક વાતો સાથે, શૈક્ષણિક મટીરિયલ સાથે કે જે તમારા આગામી દિવસોની પરીક્ષાની અંદર ખૂબ મદદરૂપ બની શકે. ત્યાં સુધી ખૂબ સારી તૈયારી કરજો. All the best. જય હિન્દ, જય ભારત.